નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી દ્વારા સુંદર કામગીરીનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને અધ્યક્ષસ્થાને કાંકરેજ તાલુકાના વડા, નેકોઈ, નાનોટા, સમણવા, તરતનપુર, શિહોરી ગામોમાં પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે સરકાર દ્વારા આ પાંચેય કેન્દ્રોને આયુષ્યમાન આરોગ્ય મંદિર તરીકે પણ નામ આપ્યું છે. ત્યારે રતનપુરા શિહોરી ખાતે કીર્તિસિંહ વાઘેલાએ રિબિન કાપી લોકાર્પણ કર્યું હતું, જેમાં કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી, banaskantha જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટ્ટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમીભાઈ દેસાઈ, સરપંચ પતિ અરવિંદજી ગોહિલ સહિત મહિલાઓ અને પુરુષો સહિત કાંકરેજ તાલુકાના આરોગ્ય વિભાગના કર્મચારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. અને હવે સ્થાનિક લોકો સહિત પાંચેય કેન્દ્રોની આજુબાજુના ગામોના લોકોને આરોગ્યની સેવાઓ ઉપલબ્ધ થશે અને હવે નાના દર્દો માટે ઘર આંગણે સારી સુવિધાઓ મળી રહે તેવા ઉમદા હેતુથી banaskantha જિલ્લાના આરોગ્ય વિભાગ, ગાંધીનગર, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરીને લોકોએ બિરદાવી હતી.